માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણા રોહિતભાઈ ઠાકોરનું જોરદાર ગુજરાતી મૂવી આવી રહ્યું છે, જે મૂવીનું નામ છે ઘાયલ આશિક. તમે સાઈડમાં ફોટો જોઈ શકો છો. આ ફોટામાં એવું લાગી રહ્યું છે કે જે રોહિતભાઈ છે એનું લુક કેદીનું આલવામાં આવ્યું છે. તો દરેક મૂવી કરતાં આ મૂવી એક અલગ અંદાજની લાગી રહી છે, કારણ કે આટલા મૂવી આવ્યા એમાં ક્યારે પણ રોહિતભાઈ ઠાકોરને કેદી બતાવવામાં આવ્યા નથી પોસ્ટરની અંદર. અને બીજું કે તમે આ જે પોસ્ટર જોવો છો એ ટૂંક જ સમયમાં નજીકના સિનેમા ઘરોમાં લાગવાનું છે આ મૂવી, અને ચેનલનું નામ પણ આપેલું છે, તો શોર્ટ ટાઈમમાં એનું ટેઝર પણ આવવાનું છે. તો મિત્રો, અત્યારે આ મૂવીની કોઈ પણ પ્રકારનું ટેલર આવ્યું નથી અને કોઈ ફેક વિડીયા બનાવે તો એ પણ ટેલર આવ્યું જ નથી, તો શું તમે જોવાના? તો મિત્રો, ટેલર પણ આવશે ત્યારે આપણી ચેનલમાં આવશે અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો તો નજીકની અપડેટ તમને મળી જશે. શું મૂવીને ગમે તે મૂવીનું અપડેટ તમને અમારી ચેનલમાં જોવા મળી જશે. અને મિત્રો, બીજી વાત એ કે ભાઈની બેની લાડકીનું ટેઝર આવી ગયું છે, એ પણ આપણી ચેનલમાં છે, તો તમે જોજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.